અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલના બાળકો દ્વારા વડાપ્રધાનને લખ્યો પત્ર, પંચોતેર હજાર પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા. જીએસટી ઘટાડો, ઓપરેશન સિંદૂર, આત્મનિર્ભર ભારત, સ્વચ્છ ભારત અભિયાન, સ્વદેશી અપનાવો જેવા વિષયો પર પત્ર લખાયા. આ પોસ્ટકાર્ડનું પ્રદર્શન વિદ્યાર્થીઓએ પોસ્ટકાર્ડ દ્વારા પીએમ અંગે પોસ્ટકાર્ડ લખી વિચાર વ્યક્ત કર્યા. પોસ્ટકાર્ડ સાથે ચિત્રો પણ તૈયાર કર્યા. વિદ્યાર્થીઓ દ્વારા પંચોતેર સો ચિત્ર તૈયાર કર્યા. વિકસિત ભારત અંતર્ગત ચિત્ર તૈયાર કર્યા છે. ત્રણ દિવસ યોજાશે પોસ્ટકાર્ડ ચિત્ર પ્રદર્શન. આ મામલે શું કહી રહ્યા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સુજય મહેતા, તેમને સાંભળો.
વિદ્યાર્થીઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે. કેટલા પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે અને કઈ રીતના તેમને એક મેસેજ જશે?
સેન્ટરમાં ઉપર છે.
નમસ્કાર. આ સાથે મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારના સહકાર વિભાગ દ્વારા વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ વિશ્વાસ, સેવા અને સમર્પણના આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત દેશમાં જે જીએસટી અને સ્વદેશી અભિયાન દ્વારા જે સ્થાનિક અર્થતંત્રને મજબૂત બનાવીને સૌને આર્થિક રીતે સક્ષમ બનાવવાના અભૂતપૂર્વ પ્રયાસ જે કરવામાં આવ્યા છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ બધા પ્રકારના જે કામ કરવામાં આવ્યા છે, તે અંતર્ગત આવતીકાલે વલ્લભ સદન, સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રાજ્ય સરકારના જે સહકાર વિભાગ દ્વારા જે ખેડૂતો, નાગરિકો દ્વારા પંચોતેર લાખથી વધુ પોસ્ટકાર્ડ મોકલીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવાનો જે એક વિશ્વ રેકોર્ડ જે બનવાનો છે, આ એક અભિયાનમાં મને જણાવતા આનંદ થાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદના જે અમારા જે વિદ્યાર્થીઓ છે, તે જે અમારા વિદ્યાર્થીઓ દ્વારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખાસ કરીને અમે સ્વદેશી સ્વદેશી અપનાવીશું, લોકલ ફોર વોકલ, તેની સાથે વસુધૈવ કુટુંબકમ, ઓપરેશન સિંદૂરની સફળતા, સર્જિકલ સ્ટ્રાઇકની સફળતા, તેની સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, સુપોષણ અભિયાન, મન કી બાત અને સ્વચ્છ ભારત અભિયાન, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અને જન ઉપયોગી જે યોજનાઓ છે, તે યોજનાઓ અંતર્ગત આદરણીય મોદી સાહેબનો આભાર માનવાનો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવવાની અને તેમને જે એ પ્રકારના જે કામો કર્યા છે તે આ બધા જ કામોની માટે એક ખૂબ જ કહેવાય ને કે ઉમળકાભેર પોતાના હૃદયની ઉર્મિઓથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવાના એક પોસ્ટકાર્ડ લેખનનું કાર્ય કાર્યક્રમ જે આ સેવા સપ્તાહ અંતર્ગત યોજવામાં આવ્યો હતો. તે પંચોતેર હજાર પોસ્ટકાર્ડ આવતીકાલે જે રાજ્ય સરકારનો આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમની અંદર તે પોસ્ટકાર્ડનું ડિસ્પ્લે થવાનું છે. આ પોસ્ટકાર્ડના ડિસ્પ્લેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓએ પોતાના હૃદયની જે ઉર્મિઓ હતી, હૃદયનો જે ભાવ હતો અને આ આપણા પ્રધાનમંત્રી સાહેબ માટેનો જે આદર હતો તે આદરને રજૂ કરેલો છે. તેમણે તેમના પોતાના શબ્દોમાં આ પોસ્ટકાર્ડનું લેખન કરેલું છે. આ પોસ્ટકાર્ડના લેખનમાં જેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પોતાના મનની વાત કરે છે, તેવી રીતે આ વિદ્યાર્થીઓએ પણ પોતાના મનની વાત અને પોતાના મનનો જે આદર હતો પ્રધાનમંત્રી શ્રી માટેનો, તે આદર રજૂ કરેલો છે. મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકાર અને સહકાર વિભાગે ખાસ કરીને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા ગૃહ અને સહકારિતા મંત્રી કેન્દ્રીય આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા સહકારિતા મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબ, આ બધાના માર્ગદર્શનમાં આ પ્રકારના કાર્યક્રમનું આયોજન જે આવતીકાલે થવાનું છે તેમાં સ્કૂલ બોર્ડને પણ આ નાના બાળ સૈનિકોએ પણ જે પત્રો લખ્યા છે તેને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ વિદ્યાર્થીઓએ જે પોસ્ટકાર્ડનું લેખન કર્યું છે તે પોસ્ટકાર્ડ બી આપ સૌ જુઓ અને મહત્તમ લોકો આ જે પ્રદર્શની જે ત્રણ દિવસનું થવાનું છે તે પ્રદર્શની નિહાળવા માટે આવો. અમારા સ્કૂલ બોર્ડના બાળકો અને એમના વાલીઓને તો અમે અપીલ કરીએ જ છીએ, તેની સાથે અમદાવાદના નગરજનોને પણ અપીલ કરીએ છીએ, વિવિધ શાળાઓને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ તમારા વિદ્યાર્થીઓને આ જે પ્રદર્શની થવાની છે આત્મનિર્ભર ભારત અને જન આભાર કાર્યક્રમ અંતર્ગત જે આ પ્રદર્શની થવાની છે વિકાસ સપ્તાહ અંતર્ગત, તે જોવા માટે આવો. તેના માટે અપીલ કરવા માટે ખાસ અમે આજે આપ સૌના માધ્યમથી સૌને અપીલ કરીએ છીએ. ખાસ કરીને અમારા જે વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને વાલીઓ જેણે આ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ પોસ્ટકાર્ડ લેખનના કાર્યક્રમોમાં જે કંઈ બી ભાગ લીધો છે તેમને પણ હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.